Vadodara ના જુદા જુદા વિસ્તારોમાં ઇજારદારોએ ડ્રેનેજ લાઇન તથા વરસાદી ગટરોમાં યોગ્ય પુરાણ નહીં કરાતા ભૂવા પડવાના બનાવો બન્યા છે. તેથી આજે ફરી એકવાર પાલિકા તંત્રએ છ ઇજારદારોને ત્રણ લાખનો દંડ ફટકાર્યો છે. Vadodara માં જુદા જુદા વિસ્તારોમાં ઇજારદારોએ ડ્રેનેજ લાઇન અને વરસાદી ગટર સહિતના કામોમાં યોગ્ય પુરાણ નહીં કરતા ચરીઓ બેસી જવાના અને ભૂવા પડવાના બનાવો બન્યા છે. ત્યારે આજે ફરી એકવાર છ ઇજારદારોને રૂપિયા ત્રણ લાખનો દંડ પાલિકાએ ફટકાર્યો છે. ગતરોજ પણ પાલિકા તરફથી આ જ કામ અંતર્ગત નબળી કામગીરી કરનાર છ જેટલા ઇજારદારને એક પોઈન્ટ સિત્તેર લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો. ત્યારે આજે ફરી એકવાર ડ્રેનેજ પ્રોજેક્ટ અને વરસાદી ગટર પ્રોજેક્ટના ઇજારદારો હિન્દુસ્તાન ફેબ્રિકેટર્સ, પીદાસ infra private limited, D R Agarwal Infracon private limited, H P Zala, Odedara કન્સ્ટ્રક્શનને પચાસ પચાસ હજારનો દંડ ફટકારી ત્રણ લાખની વસૂલાત કરી છે.